તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલ દાદરિયા ગ્રામ પંચાયત વિસ્તારમાં એક પાણીની ટાંકી બનાવવામાં આવેલ છે. ત્યારે આ પાણીની ટાંકી લોકો માટે જોખમી પણ સાબિત થઈ શકે છે, કારણ કે અહીં 4થી 5 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ ખર્ચીને પાણીની સુવિધા માટે એક ટાંકી તથા બોર તેમજ સબમર્સિબલ મોટર જેવી સુવિધા તો કરવામાં આવી, પણ તંત્રના અધિકારી કે સરપંચ કે અન્ય વહીવટી તંત્ર અહીં લાઇટના મીટર મૂકવાનું ભૂલી ગયા છે. ત્યારે અહીં સ્થાનિકો પોતાના જીવના જોખમે વીજળીના થાંભલા ઉપર લંગરિયા એટલે કે વાયર નાખવા માટે મજબૂર બન્યા છે. અહીં લોકો માટે કોઈપણ પ્રકારની મીટર કે યોગ્ય રીતે મોટર ચાલુ કરવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નથી, ત્યારે તેઓ થાંભલા ઉપર ચાલુ વીજ તાર નાખે છે. તે ઘણી વખત પવનના કારણે ચાલુ વાયરો નીચે પડી જતા હોય છે, ત્યારે તે એક જોખમભર્યું બની જતું હોય છે. તેવામાં જો અહીં કોઈ સરકારી ડીજીવીસીએલના અધિકારીઓ આવી પહોંચે અને આ વીજ ચોરીના પકડે તો આના માટે જવાબદાર કોને ઠરાવવા? સ્થાનિક ગ્રામજનોને જવાબદાર ઠરાવવા કે ગ્રામ પંચાયતને કે પછી વહીવટી તંત્રના અધિકારીઓને? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. જો કે વીજ ચોરી પકડાય તો વીજ વિભાગના અધિકારીઓ દ્વારા કોની સામે કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું, પરંતુ જે સ્થાનિકો આ વીજ ચોરી કરતા હોય તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે તે દેખીતું છે.
માસી, તમારું નામ શું છે?
ઉર્મિલાબેન.
તમારે રહેવાનું ક્યાં?
અહીંયા જ છે પાછળ.
અહીંયા એટલે ગામનું નામ સાથે બોલો.
દાદરિયા.
દાદરિયા.
હા.
દાદરિયામાં કયું ફર્યું? પટેલ ફળિયું ને આહિર ફળિયું?
આહિર ફળિયું.
આહિર ફળિયું. હવે આ પટેલ ફળિયામાં પણ ગણાય ને?
હા હા, ગણાય.
હવે ગયા વર્ષે છે ને પાણીની ટાંકી માટે 4,80,000 રૂપિયા ફાળવવામાં આવેલા છે.
હા.
જે ટાંકી તમે લોકો કહેતા કે ગયા વર્ષે બની તે ટાંકી આ પાછળ છે.
હા.
બરાબર ને?
હા.
ઓકે. હવે આ પાછળ જે ટાંકી છે તો ગયા વર્ષથી તમને પાણીનો બધું પાણી ઘરે માટે કમ્પ્લીટ મળી રહેતું છે?
મળી તો રહેતું જ છે, પણ આ નળ તૂટી ગયેલા છે એટલું જ.
નળ તૂટી ગયેલા છે.
હા.
તો અત્યારે આ ટાંકી જે છે આજની તારીખમાં ચાલુ છે કે બંધ છે?
ચાલુ છે.
ચાલુ છે. તો એનું પાણી ને એ બધું મળતું છે ઘરનું?
ચાલુ છે. મળતું છે.
મળતું છે.
મળતું છે.
હવે જે આ પાણીની ટાંકી છે તો એના માટે જે આ મીટર કે એવું કોઈ કનેક્શન કરેલું છે મીટરનું?
હમ.
લાઇટનું મીટર છે અહીંયા?
હા, નથી. નથી નથી.
લાઇટનું મીટર નથી.
નથી.
તો અત્યાર સુધી જે આ જે પાણી ચાલતું છે એ વીજળી ચોરી પર જ ચાલતું છે?
હા. હા, આ ડાયરેક્ટ થાંભલા પરથી લાગતા છે.
ડાયરેક્ટ થાંભલા ઉપર, એનું કોઈ મીટર કનેક્શન નથી.
હા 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 હા.
બીજું કોઈ તમને તકલીફ ખરી આ બાબતે, પાણી બાબતે અહીંયા?
આ અમારું આ ઉપરથી વાયર પડી જાય ત્યારે અમારું મીટર ચાલે જ નહીં, એમાં મોટર એટલે બંધ રહે પાણી.
એટલે ઉપરથી વાયર ગમે ત્યારે પડી જાય.
હા, ગમે આ પવનમાં પડી જાય.
એટલે એક જાતનું જોખમ જ છે.
હા, કાલે તો આખો દિવસની હતી, સાંજે પછી લાખેલું.
કોઈને કરંટ લાગવાની સંભાવના કે એવું કઈ થઈ શકે ખરું?
હા, આવા પોરા આવા લાખે ત્યારે, લાખે ને ત્યારે આવે.
એવું. એટલે આ લોકો મોટર ચાલુ કરવા માટેની પ્રોપર સુવિધા નથી કરી.
હા હા, નથી કરી.
બરાબર?
હા.
નથી મીટર લગાવ્યું, કઈ નહીં, બાકી બધું કનેક્શનો ચાલુ છે.
હા હા, ચાલુ છે.
ઓકે, ને આના સમારકામ માટે કે મેન્ટેનન્સ માટે ગ્રામ પંચાયત કે કોઈ બીજા લોકો આવે છે? આ કઈ બગડી વગડી જાય ત્યારે?
હા, નથી આવ્યા.
તો આના મેન્ટેનન્સના માટે સરપંચ લોકો કે કોઈ ગ્રામ પંચાયતમાંથી કોઈ બીજા લોકો આવતા છે?
નથી, નથી આવ્યા.
અત્યાર સુધી કઈ વસ્તુ કોઈ વાર બગડેલી છે, મોટર કે એવું તેવું?
હા હા, મોટર બગડેલી તો અમે ફાળો કરીને હમારેલી.
તમે જાતે ફળિયાવાળા?
હા હા, ફળિયા વાળા એ.
બરાબર. તો હવે તમારા સરપંચ લોકો માટે કઈ કેવું છે કે એ લોકોએ શું કરવું જોઈએ આગળ? અહીંયા મીટરની સુવિધા નથી, એક તો તમે જીવના જોખમે લંગરિયા જેવા નાખો છો, લંગરિયા નાખતા છો ચાલુ કરવા, એટલે આ તો એક પ્રકારની વીજ ચોરી જ થઈ, બરાબર?
હા હા, લંગરિયા નથી. હા, લંગરિયા નાખતા છે. હા હા હા
હવે કોઈ વાર સરકારી અધિકારી આવે અને અહીંયા વીજ ચોરી પકડે તો એના માટે જવાબદાર કોણ રહે?
હા હા, કોણ રે?
તમે લોકો કે ભાઈ સરપંચ લોકો?
તો હવે અમે તો કહી દે કે અમે અહીંયા મૂકી નહીં ગયેલા, એટલે અમે તો ડાયરેક્ટ લાખીને ચલાવતા છે એમ કહી દે. બીજું શું કહીએ?
એવું કહી દે.
હા, બીજું શું કહ્યું?
બીજું કોઈ કઈ કેવું છે?
ને આ એ લોકો ના નથી લે, લે લાઈન નથી કરી આપી આજે.
માઇક આપો એમને. જી માસી બોલો, પેલું નજીક રાખો.
બોલ, અમારે લાઈન નથી.
અમારે લાઈન નથી કરી આપી.
આ નવી ટાંકી બનાવ્યા પછી લાઈન નથી કરી, એટલે તમને પાણીની આપદા પડે?
હા, બાકી છે. હા,
પાણી લેવા ક્યાં જવું પડે તમારે?
આટલી બાજુમાં.
આજુબાજુમાં.
હા.
Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.